Hello foodies, welcome back to my channel. આજે આપણે બનાવીશું વેજિટેબલ સ્ટોક. વેજિટેબલ સ્ટોકના કારણે સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સૂપ બનાવવાના એક દિવસ પહેલાં પણ તમે તેને બનાવીને સ્ટોર કરી શકો છો, પરંતુ જો તમે ફ્રેશ વેજિટેબલ સ્ટોકનો ઉપયોગ સૂપ બનાવવા માટે કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ચાલો આપણે વેજિટેબલ સ્ટોક બનાવવા માટે શું સામગ્રી જોઈશે તે જોઈ લઈએ. લીલા ધાણાની આ રીતે જે ડાળી હોય છે તે કટ કરી લીધી છે. તેના બદલે તમે સેલરીનો પણ ઉપયોગ કરી શકો. ગાજર, કોબીજ, ડુંગળી, ફુલેવર, કેપ્સિકમ, લીલી ડુંગળી, તમાલપત્ર, આખા કાળા મરી, લસણ, આદું અને પાણી. તો ચાલો આપણે વેજિટેબલ સ્ટોક કેવી રીતે બનાવાય તે જોઈ લઈએ. સૌપ્રથમ તો આપણે એક તપેલી અથવા તો કઢાઈમાં ત્રણ કપ જેટલું પાણી ઉકળવા મૂકીશું. પાણી ઉકળે ત્યાં સુધી આપણે વેજીટેબલ ચોપ કરી લઈશું. આ રીતે આપણે વેજીટેબલને રફલી ચોપ કરી લેવાના છે. અહીં આપણે એક ઇંચ આદુનો ટુકડો અને સાતથી આઠ કળી લસણની લીધી છે. આ ઉપરાંત કેપ્સિકમ, કોબીજ, ફુલેવર, ગાજરનું પ્રમાણ અહીં આપણે વન ફોર્થ કપ જેટલું રાખ્યું છે.
આ રીતે આપણે થ્રી ટેબલ સ્પૂન જેટલી લીલી ડુંગળી લઈશું. તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. આ ઉપરાંત તમે અન્ય વેજીટેબલમાં મૂળાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં આપણે ત્રણ નાની ડુંગળી લીધી છે, તેના બદલે તમે એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ લઈ શકો છો. આપણા બધા વેજીટેબલ ચોપ થઈ ગયા છે, તેને આપણે ગરમ પાણીમાં એડ કરી દઈશું. પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં બે તમાલપત્ર એડ કરીશું. સાતથી આઠ નંગ જેટલા આખા કાળા મરી છે તે એડ કરીશું. ચોપ કરેલા વેજીટેબલ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે તેને અડધો કલાક સુધી ઉકળવા દઈશું, જેના કારણે વેજીટેબલનો બધો ફ્લેવર પાણીમાં સરસ આવી જાય. અહીં આપણે જે રેગ્યુલર વેજીટેબલ હતા તેનો જ ઉપયોગ કર્યો છે. તેના બદલે શાક બનાવતી વખતે જે વેજીટેબલનો વેસ્ટ નીકળ્યો હોય તેનો ઉપયોગ કરીને પણ તમે વેજીટેબલ સ્ટોક બનાવી શકો છો. અડધો કલાક ઉકળ્યા બાદ આપણો વેજીટેબલ સ્ટોક રેડી થઈ ગયો છે. આ રીતે આપણે ગળણી મૂકી અને તેને ગાળી લઈશું. આ રીતે આપણો વેજીટેબલ સ્ટોક રેડી થઈ ગયો છે. જે વેજીટેબલ છે તેને આપણે ફેંકી નથી દેવાના, તેનો ઉપયોગ આપણે કટલેસ બનાવવા માટે પણ કરી શકીએ છીએ અથવા તો તેને મેશ કરી અને કોઈ કરી બનાવવામાં પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. આ ઉપરાંત આ વેજીટેબલને મેશ કરી તેમાં બ્રેડ ક્રમ્સ અને બાફેલા બટાકા એડ કરી તેની આલુ ટિક્કી પણ બનાવી શકો છો. તૈયાર કરેલા વેજીટેબલ સ્ટોકને આ રીતે આપણે એક બાઉલમાં લઈ લઈશું. આપણો વેજીટેબલ સ્ટોક રેડી થઈ ગયો છે. આ સ્ટોકનો ઉપયોગ તમે સૂપ બનાવવા માટે કરી શકો છો. આ ઉપરાંત કોઈ કરી બનાવવા માટે પણ તેનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે વેજીટેબલ સ્ટોકને ઠંડો થવા દઈશું, ત્યારબાદ આપણે તેને સ્ટોર કરીશું. તમે પણ સૂપની રેસીપી ઘરે ટ્રાય કરતા હોય તો વેજીટેબલ સ્ટોક જરૂરથી બનાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.